બેંકમાં કામ કરવાની ઈચ્છા ધરાવનાર વ્યક્તિ માટે આવી ગઈ છે મોટી ભરતી. જી હા, જગ્યાની વાત કરીએ તો પોસ્ટનું નામ છે વિવિધ. ખાલી જગ્યાની વાત કરીએ તો નવ હજારની માથે છે, જેમાં officer scale, officer assistant, clerk જેમ તો વિવિધ નવ હજાર ભરતી બહાર પડી છે. વયમર્યાદાની વાત કરીએ તો ઓફિસ સ્કેલ માટે ઉમેદવારની ઉંમર કરવી વીસથી ચાલીસ વર્ષ સુધીની હોવી જોઈએ અને ઓફિસ સ્કેલ બે માટે ઉમેદવારની ઉંમર એકવીસથી બત્રીસ વર્ષ સુધી હોવી જોઈએ. ઓફિસ સ્કેલ વન માટે ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ. ઓફિસ આસિસ્ટન્ટ માટે ઉમેદવારની ઉંમર અઢારથી ત્રીસ વર્ષ સુધી હોવી જોઈએ. અને પગારની વાત આવે તો પાંત્રીસ હજાર ચારસોની ઉપર નિયમ મુજબ રહેશે. મહત્વપૂર્ણ તારીખની વાત આવે તો પ્રારંભ તારીખ સાત છ બે હજાર ચોવીસ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસ છે. અને જે ઉમેદવારોને ઈચ્છા હોય તે વહેલી તકે ફોર્મ ભરી લે, કેમ કે સાઇટ ક્યારેક લોડ લઈ શકે. અરજી ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે આઠસો પચાસ અને એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે એકસો પંચોતેર. અરજી અને આધારપીઠની ચૂકવણીની વાત આવે તો ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી કરી શકાય છે. કેવી રીતે અરજી કરાય તે તમે એમાં તમે ઓનલાઈન અરજી કરી શકો અને વધુ માહિતી માટે તેની ઓફિશિયલ લિંક પર જઈ તમે ક્લિક કરી શકો. અને આવી માહિતી માટે જલ્દી જ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો.